શું ભણાયું નથી, વાંચતા નથી આવતું, એના ઘરના લોકોના નામ લખતા પણ આવડતું નથી. મોટી સમસ્યા. ગણતા આવડશે પણ 1થી 99માં કેમ કે 95 95 9 5 95 એવું લખશે. આ બધી સમસ્યા તમે જ્યારે લેસન આપશો ત્યારે ખબર પડશે. મેં તમને એટલા માટે બોલ્યા કે વાંચતું લખતું ગણતું કઈ રીતના કરો, એના માટે મેં જે ઇનોવેશન પહેલું મૂક્યું હતું અહીંયા અબ્દુલ કલામ સાહેબ સામે પણ એ પ્રદર્શિત કરવાનો મને મોકો મળેલો. હા, આ મેં એપોઇન્ટમેન્ટ વગર ના મળે. સાહેબ મને ઇનોવેશન કર્યા હતા ને, એટલે તમે જ્યારે પણ શિક્ષક બનો નવું નવું કંઈક કરજો, ગોલ રાખજો કે હું કંઈક નવું કરીશ, આજે મારે નવું કરવું છે, બરાબર છે? અપડેટ થતું રહેવાનું. તમારા બધા પપ્પા છે, એમના પપ્પા છે, એમને શું કહેવાય? દાદાની વહુ શું કહેવાય? પહેલું શીખવાડ્યું. દાદાની વહુ, પપ્પાના નાના ભાઈ છે, એ શું થાય? એમની વહુ, કાકાની વહુ, કાકી. બે વસ્તુ. મમ્મી છે, એમના ભાઈ છે, તમારે શું થાય? મામાની વહુ. અમારે ત્યાં મામા શું કહે? મોમા. એ છોકરો સાહેબ શું છે? મારી મમ્મી નહીં. મેં કેમ નહીં? પૈણ્યો નહીં. આ તો ખરી ને. આ વસ્તુ શીખવાડ્યું, બરાબર છે? જલ્દી બોલો. દાદાનો વહુ, જલ્દી બોલો. દાદા વહુ, કાકાનો વહુ, મામાનો વહુ, પપ્પાનો વહુ. જો બેન પપ્પી બોલી. આજે ઘરે જઈને બેટા શું કામ થેલો લાવીશું, આ થેલો છે ને આમ ટીંગાડવાનો અને પપ્પી આમ ઓલા ચૂલા પર ખબર અમારે અહીંયા ગામડા હોય ચૂલા આગળ ખાવાનું બનાવે, લાકડા હંકોતી હોય. એ છોકરાને કીધું બેટા આજે જઈને આવું કરે ને દરવાજા આગળ અમુક પૂરા કહેવાનું, હાય પપ્પી, ભૂખ લાગી, ખાવાનું બન્યું? તો શું કહે છે? ઓ સાહેબ, એ પપ્પી છે ને ચૂલામાંથી હળગતું લાકડું લઈને પાછળ પડે, પાછળ પડે ને આપણે હળી કાઢીને ભાગી જવાનું. એ પપ્પીને તમે શું કહો છો? કોઈ કે મમ્મી, કોઈ કે બા, કોઈ કે મા. મેં મા શબ્દ કરવા માટે આ પ્રવૃત્તિ કરી. તમે જ્યારે પણ બાળકોને મા શબ્દ છે કાનો શીખવાય ને તો મ ઉપર તો મા આ રીતના લઈ જવાનું. મા, મા વિશેની કેટલી કહેવત આવડે? માં, બીજા બધા વનવગડાના. હા, જનનીની જોડ થકી નહીં જડેલો, બરાબર? એ આવડે બધું. હવે આમાંથી કોની મમ્મી નથી? એ કોઈ એવું દીકરી છે મમ્મી ઉપર જતા એવું કોઈ છે? તમે જ્યારે પણ આવી નિશામાં, હું જે પણ સ્કૂલમાં જાઉં ને ત્યાં જેટલા પણ આવા મળે ને એ પછી રડવાનું ચાલુ કરે, રડવાનું ચાલુ થઈ જાય. ચલો, મ મ ઉપર જાઉં છું. મ મા, મ મા. બે હું બોલ્યો તો મારા મોઢામાં શું ફેર પડ્યો? મ અને મામા. મા બોલું ત્યારે શું થાય? મોઢું ખુલ્લું રહે. મારું મોઢું ખુલ્લું રાખું, શું કરશો તમે? મારું મોઢું બંધ ના થવું. હા, બોલો બોલો બોલો. એ બસ બસ. શું કરવાનું? લાકડું.